જો ઓય,
મને ખબર છે તો શું હશે આલ્બમ.
આલ્બમ છે આપણા લગ્નનો.
દર બે ત્રણ દાડે શું લેવા આલ્બમ લઈને બેસી જતી હશે?
આટલો સારો આલ્બમ કરાયો છે તો પછી જોવાનો નહીં
અરે મને તો મજા આવે છે જોવાની.
તો મજા જ આવે ને, અમારા પૈસાનું છે તો.
ચાલુ થયું પાછું હવે જુઓ.
જુઓ હું કેવી સરસ લાગુ છું.
હમ વાહ ભાઈ વાહ વાહ વાહ, સરસ સરસ. એ એ દિવસે તારા ચણિયા ચોળી કહેવાય ને, ચણિયા ચોળી સરસ, સેટ સરસ, ખરેખર બધું જ સરસ હતું, પણ તોય લાગતી હતી તો ભૂંડી જેવી.
હા,
હસી ગઈ ને?
તમે કેવા લાગો છો એ જુઓ ને.
મજાક.
પોતે છે ને જબ્બો પહેર્યો છે, બધું પહેર્યું છે ને તો ભૂંડ જેવું મોઢું લઈને આયા હતા, ભરું જેવું. જુઓ ખરી પેલા પોતાનું.
હવે ખેંચે નહીં, ફટાફટ મને જોવા દે હવે ફટાફટ, નકર પાછું મારે મેચ રહી જશે.
અને ચોપલા ના બનતા, જોવા તો જોજો.
હા
હવે મારા ઘરના હાથ લઈ લો, અડવાન નહીં. હા જુઓ કેવું સરસ કર્યું તું. તમારે ત્યાં તો કશું કર્યું ને, તમારે તો બધા ચીકણા લેટ જેવા, કશો ખર્ચોય નહીં કર્યો.
અરે જબરું ભાઈ હો. હમ આ ભાઈ તો એટલા કાળા એટલા કાળા કે ડોમર દોરો પડે.
પંચાયત કર્યા વગર બેહી રહ્યો ને, તમે બહુ ધોળા છો ને એટલે.
આ ભાઈ કેટલા નીચા છે, આટલો નીચો મોણો હોય. ક્યાંય લાયા તા ટટ્ટુ જેવા માણસો? હે,
એ બધાનું જવા દો ને, તમે કેવા દેખાવ છો એ બધાના ગુણ તમારામાં છે.
એટલે હું કાળો છું.
કાળો નીચા બધી રીતે છો બધા હરખા.
વાત કરે છે તે.
મારા ઘરના કેવા સરસ તૈયાર થયા છે જોયું?
અરે જબ્બર ભાઈ હો, જબ્બર જબ્બર.
એ જ ન
મોડલિંગ થઈ જાય એવું થઈ ગયું હતું મારું તો.
મજાક ઉડાડ્યા વગર જોવું હોય ને તો જોવો, હવે આપણા ફોટા કાઢો.
પણ કેટલી વાર જોવું પણ હું તો
અરે કેટલી વાર એટલે મને તો જોઈને મજા આવે છે,
આંસુડા આંખમાં આવી ગયા મારા.
તો આવી જ જાય ને. આ જુઓ આપણા ફોટો,
હા બસ બસ એ જ એ જ.
તમે જો ભૂંડ જેવા લાગો છો એ.
બસ પણ હવે હું મજાક કરું છું. હા હલ્દી આપણે બધાને ખબર છે કે હવે આપણે રોઈ લો થોડી વાર, પછી કાયમ માટે જમાઈ છે.
કશું મજાક નહીં. આ જુઓ મારી હલ્દી. મારા ઘરના કેટલું રોવો છે. તમને જ ઉતાવળ હતી લગનની, બરાબર?
હા ચલ ચલ હવે.
હેડો ને હવે શાંતિ રાખો.
હા શાંતિ રાખો વારી.
એક તો લાખો રૂપિયાની સોડી આપી છે, કરોડોની.
એ દાડે મી તને ફુંદેરી ફેરવી, પછી કાયમ માટે હું ફુંદેરી ફરું છું ગોળ ગોળ.
એક વસ્તુ તમારા આલ્બમ જ નહીં જુઓ, તમે તમારી મેચ જ જુઓ બેઠા બેઠા.
અરે પણ અને આટલા સરસ જોડે ઉભા રહીને હશે આપણે ચાલે ફોટા સિવાય.
આટલું સરસ. અને તમે નકલી સોનું ક્યાંથી લઈને હેડ્યા હતા?
નકલી નહીં તારો બા, અસલી છે.
કશું નહીં અસલી, કશું નહીં. તમે અસલી નહીં ને, અને હોનું અસલી હશે. અને આમાં તો જુઓ આપણે, આમાં તો જંગ કરવાની હોય ને બે જણાના, એવું હતું. અને એ જ ચાલુ છે આપણું બંનેનું જંગ જ.
કેમેરા વાળો એવો મળ્યો પાછો, આમ કરો ને તેમ કરો ને.
આ જુઓ, આટલી રૂપાળી સોડી તમને આલી, આટલી રૂપાળી સોડી તમને આલી.
તું જ છું એ, તું જ છું મેકઅપમાં તો ભૂલી જઈ, તું જ છું લ્યા.
હાવ ગાંડા વ્યક્તિના, હાવ ગાંડા વ્યક્તિ. આ તો આટલી સરસ તો દેખાવ છું હું.
હા એટલે ફોટા મારી લાગુ છું એમ.
તો તમે કયા અસલી મારા દેખાવ છો? મારું મોં ના ખુલાવો.
જો હું તો આમ જે છું એ આમ જ રિયલ પુરુષ હંમેશા રિયલ દેખાય. અને હું તને પચાસ વાર કીધું કે તારા ફોટા ખોલી નહીં બેહવાનું, તોય લઈ લઈને બેસી જશે.
મને ક્યાં ખબર છે કે દર વખતે તમારી એકની એક લવારી ચાલુ જ રહેશે.
તો પછી નહીં ખોલવાના. અને મારી આગળ તો ફોટા ખોલવાના જ નહીં. બસ હું થાક્યો છું આ બધું જોઈને.
હા, લગન કેવા સરસ કર્યા હતા.
અરે ભગવાન ભગવાન, લેડો હવે પતિ જ મેચ જોઈએ તાર, નકર આ તો મેચ આખી જિંદગી ચાલવાની.
તમે કોઈ દાડ સારું બોલ્યા નહીં લગનના દાડે.
તો હારું, એટલે હું તો મજાક કરું, મને મજાક કરવાની મજાકીયો થઈ ગયો હું.
અરે લગનના દાડે.
લગન પછી મજાકીયો થઈ ગયો. કેમ કે કુદરત મજાક કરવા માંડે ને તમારી જોડે એટલે એ મજાક થઈ જાય.
અને તમે કેમ આટલા બધા હસતા હતા જુઓ લગનમાં?
ખુશ ખુશ, અરે ઈદાર તો ખુશ ખુશ હતો, મને એમ કહું પૈણવા જઉં છું, તો પણ મને ક્યાં ખબર હતી પૈણાઈ જશે.
આ તો સારી જ વાત ને. દોડાય નહીં થાવ. બહુ કહેતા હોય ને તો હું તમારી ઘેર જતી રહું, મારા ઘરના કઈ હું ભારે નહીં પડતી.
તો પણ આલ્બમ શું લે કાઢું, લડાઈ કરવા?
પછી વિદાય આવી જુઓ. મારા ઘરના છે ને બે દાડા ઊંધી છે ને આમ એટલું રોજ કર્યું.
હું હજી રોઉં છું. જો આ પાણી ખાલી વિદાય બોલી ને તું, આંખમાંથી પાંચ જળજડી આવી ગયા મારા.
એક્ટિંગ ના કરો બરોબર મારે સામે.
એક્ટિંગ નહીં કરતો હું, આ રિયાલિટી, આ મારા આંસુ સબૂત છે. મને કેટલી તકલીફ પડે છે લગન પછી.
હું એમ મેં એમ કીધું કે મારા ઘરના બે દિવસ સુધી રો રો કર્યું ને વર્ષ સુધી બે વર્ષ સુધી તો મને યાદ કરી શકે રોજ રોજ.
હા જોજે મગરના આંસુ જોજે,
એટલે હું મગર છું એમ?
મગર મગર. ચલો હેડો પતી ગયું, ચલો thank you.
પગે કેમ લાગત પણ?
હું તો જઉં આ નાવા, નાવા જઉં છું.
ક્યાં ઘસીને ના જો, બે વર્ષથી તો નાયા નહીં.